હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. Lucky ni ચટપટી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે વેટ લોસ માટેની એક રેસીપી લઈને આવી છું, જેનું નામ છે મગની દાળના ચિલ્લા કાં તો પુલ્લા. તો ચાલો હું તમને તેની રીત બતાવી દઉં. પુલ્લાની અંદર એડ કરવા માટે તમને શું શું જોઈએ તે હું તમને બતાવી દઉં. મેં અહીંયા અડધી ડુંગળી લીધી છે, અડધું ટામેટું લીધું છે, અડધાથી થોડુંક ઓછું કેપ્સિકમ લીધું છે, અડધું ગાજર લીધું છે અને ત્રણ લીલા મરચાં લીધા છે. હવે આપણે આ બધાને એકદમ ઝીણું ઝીણું કટ કરવાનું છે. અહીં આપણે એકદમ ઝીણું ઝીણું કટ કરવાનું છે, જેથી કરીને આપણે પુલ્લા બનાવીએ ને ત્યારે આપણા પુલ્લા જાડા નહીં રહે. જો મોટું મોટું કટ કરેલું હશે ને તો આપણા પુલ્લા જાડા બનશે, તો મજા નહીં આવે ખાવામાં. એટલા માટે જેમ બને એમ એકદમ ઝીણું ઝીણું આપણે સમારવાનું છે. કેપ્સિકમ આપણે સમારીને તૈયાર છે. હવે તેવી જ રીતે આપણે ડુંગળી ઝીણી સમારી લઈએ અને ટામેટું અને ગાજરને પણ આપણે સમારી લેવાનું છે. લીલા મરચાંને આપણે કટ નથી કરવાનું, કારણ કે તેને આપણે પીસી લેવાનું છે. અહીં આપણું બધું વેજીટેબલ સમારીને તૈયાર થઈ ગયું છે. ચલો હવે આગળની પ્રોસેસ કરી લઈએ. અહીં મેં મગની છોતરાવાળી દાળ લીધી છે, તેને મેં બે બે કલાક પહેલાં પલાળી લીધી હતી. તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે બે ત્રણ ત્રણથી વધારે કલાક માટે પણ પલાળી શકો છો. જો જેટલી વધારે કલાક પહેલાં પલાળેલી હશે ને તેટલા સરસ આપણા પુલ્લા બનશે. દાળને આપણે એક મિક્સર જારની અંદર લઈ લેવાની છે. હવે તેની અંદર આપણે જે ત્રણ નંગ લીલા મરચાં લીધા હતા ને તેને આપણે ટુકડા કરીને અંદર એડ કરવાના છે અને થોડુંક પાણી એડ કરીને આપણે પીસી લેવાનું છે. જો અહીં ખીરું આપણું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આવું બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, એવું રાખવાનું છે. ચાલો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. હવે આપણે આ ખીરાને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. હવે આપણે જે મિક્સ કરેલા વેજીટેબલ છે તે બધા આપણે તેની અંદર એડ કરી લેવાના છે. હવે આપણે બેઝિક મસાલા અંદર એડ કરવાના છે. તેમાં આપણે મીઠું, હળદર અને ધાણા જીરું પાવડર, બસ આટલું જ એડ કરવાનું છે. લાલ મરચું નથી એડ કરવાનું ને વેટ લોસ માટે છે એટલે એકદમ સિમ્પલ મસાલાથી આપણે બનાવવાનું છે. અહીં જરૂર મુજબ મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. હવે આ બધું આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. જો તમારી પાસે લીલા ધાણા હોય ને તો આ સ્ટેજ પર આપણે લીલા ધાણા પણ અંદર સમારેલા એડ કરી શકીએ છીએ. અને આના સિવાય તમારી પાસે બીજી કોઈ પણ વેજીટેબલ હોય ને તો એ તમે એડ કરી શકો છો. મારી પાસે અત્યારે આટલા હાજરમાં આટલું જ હતું તો મેં આટલું એડ કર્યું છે. અહીં મેં નોનસ્ટિક પેન લીધું છે. તો આપણો સરસ ગરમ થઈ ગયો છે. હવે આપણે ઉપર થોડુંક તેલ લગાવવાનું છે. વેટ લોસ માટે છે એટલે આપણે તેલ બિલકુલ ઓછું જ લગાવવાનું છે, બહુ વધારે નથી લગાવવાનું. અહીં તવો આપણો સરસ ગરમ થઈ ગયો છે. થોડુંક તેલ લગાવવાનું છે. આપણે વેટ લોસ માટે બનાવીએ છીએ ને એટલે તેલ થોડુંક ઓછું લગાવવાનું છે. જો એમને એમ ખાવા કરતા હોય તો તેલ થોડું વધારે લગાવવાનું.
આવી રીતે આપણે સરસ ફેલાવી લેવાનો છે પુલ્લાને. અને વેજીટેબલ સમારીને નાખ્યા છે એટલે થોડોક તો થીક રહેવાનો જ છે. જો ક્રશ કરીને નાખીએ તો એકદમ પતલો થાય, પણ આપણે વેટ લોસ માટે છે એટલે એકથી બે નંગ ખાઈ શકીએ, તેનાથી વધારે આપણે નથી ખાઈ શકતા. તો થોડોક જાડો રહેશે તો ચાલશે, પણ એને સરસ આપણે ચડી દેવા દેવાનો. પુલ્લો આપણો સરસ પલટી જાય તેના માટે થોડુંક તેલ એડ કરવાનું છે. તેલ એડ કરીને એક સેકન્ડ માટે રહેવા દઈને પછી આપણે પલટાવવાનો છે, તો સરસ આપણો પુલ્લો પલટી જશે. અહીં હું તમને એક ટિપ્સ આપું છું. આપણે આ પુલ્લાને એકદમ ધીરા ગેસે કરવાનો છે. જો ફૂલ હશે ને તો એકદમ નીચેથી એકદમ કાળો કાળો થઈ જશે અને પલટાતી વખતે તૂટી જશે, એટલે એને પ્રોપરલી ચડવા દેવાનો છે. તેના માટે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જો આપણે આવી રીતે તેને ચેક કરી લેવાનું. આપણો પુલ્લો સરસ ચડી રહ્યો છે, પણ હજી બી સહેજ વાર છે તો સહેજ એને ચડી દેવા દઈએ, પછી આપણે પલટાઈ લઈએ. પલટાતી વખતે આવો મોટો તવેથો લઈ લેવાનો, જેથી કરીને આપણે ઇઝીલી પલટાઈ શકીએ. જો કેવો સરસ મજાનો બ્રાઉન કલર આવ્યો છે. આવો કલર આવવા દેવાનો. જો ફાસ્ટ ગેસ હશે ને તો પુલ્લો આપણો બળી જશે. પુલ્લો આપણો સરસ ચડી ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. જો હું પાછળથી પણ તમને બતાવી દઉં, જો પાછળ પણ કેટલો સરસ ચડી ગયો છે. આવી રીતે એને ચડવા દેવાનો, નહીંતર મગની દાળનો છે ને તો કાચો કાચો લાગશે. ચાલો હું હવે તમને ટેસ્ટ કરીને બતાવું. હમ બહુ જ મસ્ત બન્યો છે. જરૂરથી તમે એક વખત આ પુલ્લો ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. આ પુલ્લાને આપણે લીલા ધાણાની ચટણી જોડે ખાવાનો છે, કેમ કે આપણે ટોમેટો સોસ તો નથી ખાઈ શકતા તેના માટે. આવી જ નવી વાનગી જોવા માટે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો રોજ તમને આવી નવી નવી વાનગી શીખવા મળશે. Thank you for watching.